નમસ્કાર, હું છું ગેદલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે મોટા ભાગના વિસ્તારોમાં એકતાલીસ ડિગ્રીને ઉપર પારો પહોંચી ગયો છે. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, તો કેટલાક શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં કેટલાક સ્થળો ઉપર તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચ્યો છે, તેમજ મોટાભાગના શહેરોનું તાપમાન એકતાલીસ ડિગ્રી પાર ગયું છે. સૌથી વધુ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું છે. ગરમી વધતા આઈએમડી દ્વારા એલર્ટ અપાયું છે તથા સૌરાષ્ટ્રમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ છે, તેમજ પોરબંદર, જૂનાગઢ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છમાં ગરમીનું યલો એલર્ટ છે, તેમજ અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તો સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહુવામાં તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તેમજ કેશોદમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, તો કંડલાની વાત કરીએ તો બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તથા સુરતમાં બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન છે, તેમજ ભુજમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તથા ડીસામાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રહેતા લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો ઝડપથી ઉપર ચડી રહ્યો છે, જેમાં વિવિધ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, જ્યારે કેટલાક શહેરોમાં તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. તો છેલ્લા અઠવાડિયામાં છૂટાછવાયા વરસાદ બાદ ફરી એકવાર ગરમીનો પારો ઊંચકાયો છે. સાથે જ કચ્છ, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ અને સોમનાથમાં હવામાન વિભાગ દ્વારા હીટ વેવની આગાહી કરવામાં આવી છે. આ તરફ રાજ્યભરમાં હીટવેવની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, તો હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક માટે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં ભાવનગર, જૂનાગઢ અને પોરબંદરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે.